મોદી સાહેબ હેટ્રિક કરવાના છે, ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, 400 પારની સીટો સાથે જીતવાના છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ હું પ્રમુખ હતો એના પહેલાં બે વાર તમે બધાએ 26માંથી 26 લોકસભાની સીટો જીતી છે. હવે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓ પણ ત્રીજી વાર હેટ્રિક કરીને 26માંથી 26 સીટ જીતવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, આ નેતૃત્વ, એને ફક્ત જીતથી સંતોષ થતો નથી. એનું ટાર્ગેટ છે કે દરેકે દરેક સીટ 5 લાખથી વધુ મતે જીતવાની છે. પણ મિત્રો, મારી તમારી ભરૂચ અને તમારા છોટા ઉદેપુર સીટ ઉપર વિશેષ અપેક્ષા છે. અહીંયા કેટલાક લોકો બહુ કૂદકા મારે છે, મારે છે કે નહીં? એને જરા શાંત પાડવાના છે અને એટલા માટે ભરૂચની સીટ અને છોટા ઉદેપુરની સીટ પર 5 લાખને બદલે 6 લાખનું ટાર્ગેટ રાખવાનું છે. 5 લાખનું ટાર્ગેટ મારું છે અને બીજા 1 લાખનું ટાર્ગેટ તમારા બધાનું છે. મંજૂર છે? બધા હાથ ઊંચા કરીને કરો જય શ્રી રામ. બધા જોરમાં બોલો જય શ્રી રામ.